જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને. સ્વાગત છે તમારું બધાનું મારા નવું બ્લોગમાં અને નવા વિડીયોની અંદર. તો અત્યારે તો જો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને આવી ગયા છે ધાબા પર. અને આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે મામાના ઘરેથી જ. સાંજે ને એવું ભજન હતું એટલે આપણે ગઈ સાંજે જ આવી ગયા હતા મામાના ઘરે. અત્યારે વહેલી સવાર થઈ ગઈ છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજે છે પાણી ઢોળ મારા મમ્મીના ફઈનું. આપણે બધા આવ્યા છે અને સાંજે આપણે એક ભજન ગાયું હતું, એ તમને હાલો બતાવું. નાનું અમથું ગાયું હતું, હાલો હું તમને બતાવું.
મા બાપથી મોટું આ જગતમાં કોઈ નથી હો ભાઈ. જીવતા જાગતા કોઈ દેવ હોય તો તમારા ઘરની અંદર મા બાપ.
મને દીકરાની બહુ ચિંતા થતી હોય. દીકરો ગમે ત્યાં બહાર ગયો હોય તો માં એની વાટ જુએ કે મારો દીકરો ક્યારે આવશે, ક્યાં ગયો હશે, શું થયું હશે, એવી માને ચિંતા થતી હોય.
લોલ મારા પ્રભુના તેડા આવ્યા રે લોલ, મરવાડી માના સ્વર્ગેથી ઉતરાવી માન રે, મારા રામના તેડા આવ્યા રે લોલ, મારા પ્રભુના તેડા આવ્યા રે લોલ. ઓ યવ વર્ષાબેન, હે યવ શર્મિષ્ઠાબેન, જોવે સાસુ માની વાટ રે, હવે સાસુ માં પાછા નહીં મળે રે લોલ, હવે સાસુ માં પાછા નહીં મળે રે લોલ, સાસુ માના સ્વર્ગેથી ઉતરાવી માં.
એક રાજા હતા, એને એક પોપટ પાળ્યો. પછી પોપટ પાંજરામાં પૂર્યો હતો. હવે એમાં વાનું કારણસર લહેર ખોવાયો, પાંજરાનું કમાડ ખુલી ગયું, પોપટ એમાંથી ઉડી ગયો. પછી માલિક એનો સારો પડેલો ને, એટલે સારો પડ્યો તો જરી કાબર માલિક પુરાઈ, કાબર ઓલા સારા હારું ગઈ. એટલે પાછો વાનો લેર હરફાયો, કામણ ફીટ થઈ ગયું. તે હવારે રાજાએ આવીને જોયું તો પાંજરામાં કાબર. એટલે કે આપણો પોપટ તો પઢાયો. બધું સાંજ પડે ત્યાં મસાણ જીજી એ જી. સંતો કહી ગયા છે કે જે ઘર મેં કથા નહીં કીર્તન, કોઈ દી સાધુ ન હોય મહેમાન, એ ઘર જમરા દેરા દે છે, સાંજ પડે ત્યાં શમશાન. એને શું કીધું છે? જમ કે મારે રહેવું ક્યાં? ત્યારે
ઉડાડવા મળ્યા.
માવતરની બલિહારી જગતમાં, મા બાપની બલિહારી રે.
મારા ભાઈ આ ઘડીક રે, ઘડીક રે. નથી આવતું, વિડીયો આવે. તો અત્યારે જો ગૌણીને જમવા બેહાડી દીધી છે.